Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 25 ડિસેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 10થી 10,500 મણ આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
અરે ભૈયા સારું ભાઈ.
1400, 1400 ભેલા પાકા, 1400 રસીદ, 1400 આકડિયાના, 1400 બાપુ, 1400. 3, 4, 5, 6, 5, 5, 6, 6 ભાઈ, 7, 8, 9, 10, 11, 10, 11, 12, 13, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 17, 17, 18, 18, 19, 20, 21, 21, 22, 23, 24, 25, 26, 27, 26, 27, 28, 29, 30, 29.
આ લાવજો ચિઠ્ઠી બાપા. 7 11 મોઢે. હા એમ. હા હાલો મોઢે.
Rangoli.
1429 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રંગોલી.
હાલો બાપા, શ્યામમાં છે આકડિયા લઈ લ્યો.
આકડિયા આકડિયા લઈ લો ભાઈ.
ઈ તો પેરસ છે.
હાલો ભાઈ, આ શ્યામમાં છે હો.
ઈડો એ કપા હાલો.
લાવો.
વિપુલભાઈ આંબાભાઈ આકડિયા.
ઈડો એ કપા હાલો.
ઈનો નહીં, હારો હે દાદા.
1350 રૂપિયા, 1350.
ક્યાં જાય? આ તો હારો
1350.
પાકા
આ તો હારો છે.
1350, 51, 52, 53, 55, 70, 71, 80, 81, 82, 83, 83.
70 80 પ્રતાપ આવ્યો
આવો બાપુ, નમો નારાયણ.
આવો નમો નારાયણ.
83 83 રૂપિયા,
એના 12 12 84 85 87
હાલો
85, 86, 86 બાપુ, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 92. હાલ ભાઈ, 1392, 93, 94, 95, 96, 97,
કપા અહીંથી હારો છે, હવાયો છે. હાલ
1400 કીધા.
98, 99, 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 18.
હારો કપા છે. હાલો આકડિયા ગામ છે પણ આકડિયા
આકડિયા આકડિયા
1418, 1418.
ઉતારા વાળો કપા જોવો ખાલી, એવું નો લેવાનું જ નથી ભાઈ.
બરોબર, એમાં
1418 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રંગોલી.
આ રસી, આ રસી
41, 42, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા.
42. 50 રૂપિયા ભરતા બાપુ કરો.
50, 50, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 56, 56 રૂપિયા કરો બાપુ, 56 જોવો.
હાલો બાપુ. બાપુ સારું આવશે.
ગોટા સરગામ 56, 57, 57, 57, 57 રૂપિયા કરો ભાઈ એમાં.
જોઈ લો ને.
તમે મહેશભાઈ આવ્યા હતા ને 1.75 કલાક બેઠા.
1457 રૂપિયા સુપરમાલ ઉતારાવાળો માલ લેનાર રંગોલી.
એટલે વહેલા વયા. મોબાઈલ ને મોબાઈલ કરી નાખે, મોબાઈલ ની નહીં.
40, 60, 61, 62, 63, અડસાઠ અડસાઠ અડસઠ
ઓમ ચાલુ છે પણ રોદો આવે ને બંધ થાય. ઊભા રે.
હાલ 1468 ગઢવાળા 68 રૂપિયા.
સુપર આવશે, ફૂલ જવાબદારી.
69, 70, 71, 72, 71 કરો ભાઈ રંગોલી 71 રૂપિયા.
1471 રૂપિયા સુપર ઉતારાવાળો માલ લેનાર રંગોલી.
50, 40,
બજાર બાંધેલું.
30.
30, 31, 32, 33,
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
35 Babu 35 Rasik 35 1435 માથે કોઈને ભાઈ 35 રૂપિયા. શ્યામ
1435 રૂપિયા સારો માલ લેનાર શ્યામ.
50, 41, 42, 43, 44, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 63, 63 રૂપિયા 1463.
આ શું કામ છે?
64 બાપુ શેઠ 65, 66, 68, 68, 68.
1468 રૂપિયા સુપર ઉતારાવાળો માલ લેનાર રંગોલી.
તારો કપા 60 રૂપિયા જતા આવે હું તું કે
1400 થયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14, 14, 1414 રૂપિયા માથે કોઈને ભાઈ 15 બાપુ 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 23 રૂપિયા બાપુ 23 રૂપિયા
15 કે હે.
24.
24, 25, 26, 27, 28, 29, 30, 29 રૂપિયા રવિ.
બે નંબર મારજો.
લગભગ
1429 રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર રવિ.
1410 રૂપિયા 1410
હાલો બાવલી ભાઈ.
1410. એ હાલો
તેરો પસામાં જ બને.
કેમ એટલે એગ્રોના તારી પાસે પડ્યા છે. હાલ ભાઈ 1400 રૂપિયા બાપુ, 1400.
સુપર આવે, હાલો.
હમણાં હું ફોન કરું, 1400 પાકા. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 16 રૂપિયા ઢોકળવાના 16 રૂપિયા.
સુપર આવે, હાલો.
ભાઈ 17 18 19 20 21 22 23 24 23 રૂપિયા, 23 રૂપિયા માથે દાદા 23 થયા. 1423, 1423, 24 25 26 27 28 27 27.
સુપર આવે છે એક ધારો.
શામ કરી દો બાપા.
1427 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
29 રૂપિયા, 30 30 રૂપિયા, 31 32 33 34 35 36 37 38 39 40 41 42 41 બાપુ 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 54 મોટા બાપુ 54 છે, 54 રૂપિયા. અવાજ
1454 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
આ આંબો દે લે તો આંબા હે.
દેતો ભાઈ આમાં
આવો દે તો થારો જ ને.
શૈલેષભાઈ સુખસર અને સોમનાથ દલાલ લખજો. સોમનાથ દલાલ શૈલેષભાઈ સુપર અને 1421 રૂપિયા પાકા. સુખસર સુખસર જ.
હા, સુપર કે ભાઈ બાપુ લેવું પડશે.
ના ના બાપુ હાલો 21 રૂપિયા થયા. 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 39 રૂપિયા 1439. 40 40 1 40 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા.
હાલો હાલો સોમનાથમાં છે.
હાલો બાપુ 40.
ક્યાં આવ્યું હે ભાઈ?
સુખસર ક્યાં આવ્યું ભાઈ?
રિક્ષા ચોટીલા રિક્ષા ચોટીલા વચ્ચે.
ચોટીલા પાસે. હા
હા હા, ભગત ના ગામની બાજુમાં.
બોલો બોલો બાપુ 40 છે. 41 42 43 44 43 રૂપિયા, 43 રૂપિયા કરી દેજો ભાઈ.
હાલો હારું બાપુ, સોમનાથ દલાલ.
શિવશક્તિજી ગઢડિયા
1443 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
46 47 48 49 50 51 50 રૂપિયા, 51 રૂપિયા, 51 51 રૂપિયા, 52 53 54 55 56 57 58 58 રૂપિયા.
કવડા જાય હેડમાં રોજ. જો ગામ
ડાક વડલાના 58 છે બાપુ. જોવો કપાહારો 58 રૂપિયા, 59 રૂપિયા, 59 60 61 62 63 62 62 રૂપિયા કરી દેજો શિવશક્તિ.
તો 62 છે આવે.
1462 રૂપિયા સુપર ઉતારવામાં લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
1400 રૂપિયા લો, 1400, 1400 રૂપિયા પાકા 1400. જો આમ ઓલું ટ્રેક્ટર છે 1400. હા વેચાઈ ગયું 1400 પાકા. 10 10 10 રૂપિયા, 10 રૂપિયા,
ગોકળભાઈ રતાભાઈ લખો. હાલો બાપા ધમરાળા હે ભાઈ, હાલો હાલો.
10 છે બાપુ.
દહ થયા છે, હાલો હાલો.
11 12 13 14 15 16 17 18 19 18 બાપુ તમારામાં છે 18 રૂપિયા છે. 19 20 21 22 23 24 25 26 27 26 રૂપિયા, 26 રૂપિયા બાપુ, 26 રૂપિયા, 27 રૂપિયા બાપુ, 28 29 28 રૂપિયા. હવે આમ નાના બાપુના કરો 28 એમાં કરો કામ.
નકર મારે સીટાઈ ગઈ છે, અમને દઈ દેવાની ભાઈ.
1428 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ના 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 ના, તમ તાર નાખો, તમ તાર ધબધબાવો
એમ પૂછ્યું કે બધા
1400, 1400 રૂપિયા.
પીસીઆઈ ની હિસાબે મેહુલભાઈ ની 16 રૂપિયા ઉપલા રોકડા આપે, 15
ગામ કયું છે? ગઢેશી શેઠ. આને 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26.
ન્યાય લિમિટ લાગી જ જાય ને, બાદ ન્યા જવા દે.
ગઢેશી ગામ 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 36 ગઢેશીના.
એમાં એક ધારું જવાબદારી આવશે.
37, 38, 39, 40, 39 ગઢેશીના. 40, 41, 40 રૂપિયા ગઢેશીના. 40 રૂપિયા માથે 40, 41, 42, 43, 44, 43, 43, 44, 44. બરોબર રંગોલી.
44 રૂપિયા કરો.
રંગોલી
એ 1444 આવે.
1444 રૂપિયા સુપરમાલ, લેનાર રંગોલી.
44, 44 આને હોતલ.
ગુંદિયાવડા લખો બાપા, હાલો.
આને 44, 44 ગુંદિયાવાડાના 44, 44 ગુંદિયાવાડા 44.
હે એ ઓલો કેટલા વાગે આવ્યો પછી? 9 વાગે. તો તારું થઈ ગયું.
વિશાલભાઈ 44 ખ્યાલ ભાઈ 44 રૂપિયા બાપુ, 44 બાપુ.
એક તો
45, 46, 45, 46, 47, 48, 48 રૂપિયા, 48 રૂપિયા.
46.
આવ્યું આવ્યું 48, 48 રૂપિયા કરી દેજો ભાઈ. એમાં રવિ, રવિ.
2 10 નંબર.
હાલો ભાઈ, 1444.
1448 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
બાબુભાઈ કોરડા 1420 રૂપિયા. એક જ ધણી છે, છવી ભારી છે. 20 રૂપિયા, 25, 26, 27, 29, 30, 31, 32, 33, 34, 35, 34, 35, 36, 37, 38 બાપુ, 39, 40, 41, 42, 43, 44, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 64. રંગોલી 64 રૂપિયા.
1464 રૂપિયા સુપર ઉતારાવાળો માલ, લેનાર રંગોલી.
રૂપિયા બાબુ બાપુ, 1400 રૂપિયા. દાદા 1400, 1400 રૂપિયા હાલે.
હા,
હાલ છે જવાબદારી હોય એક ધારો હાલશે.
1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા બાપુ, 8,
જવાબદારી તળિયા સુધીની. હા, હાલે.
હાલો બાપુ, ઉતારવા વાળું છે.
8 રૂપિયા. 9, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 16 રૂપિયા, 17
ક્યાં ગામનું?
લેવા કામ સારું છે.
રૂપિયા, 17 રૂપિયા, 17 રૂપિયા બાપુ, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 24 રૂપિયા, 24 રૂપિયા,
તળિયા સુધીની જવાબદારી.
25,
25, 26, 27, 28, 29, 28, 29, 30,
29, 30. અરે મજા આવતી હતી, કોઈ નહોતું ને આ ભાઈ
30 રૂપિયા.
હાલો, સારું છે મહેમાન.
શ્યામ.
નો હલાય હવે.
આસકા આસકી વાળા.
આવી જાય રૂપિયા દઈ દો.
1430 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
હાલો ભાઈ, એકવી ના 21 રૂપિયા, એકવી ના 21 રૂપિયા પાકા.
બાપુની વાત છે, આંચકા મારે ને ત્રણ વાર.
એકવી ના એકવી.
હાલો બાપા, હાલો, સુપર આવે હો ભાઈ, બેટલા ગામ આવે, ઉતારા વાળું તમ તારે.
21 રૂપિયા, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 29 રૂપિયા, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 39 રૂપિયા, 40 રૂપિયા.
બેટલા બેટલા બાપુ. હાલો હાલો બાપુ, હા.
40 રૂપિયા કરો શિવ શક્તિ.
હા ભાઈ, હા, શિવશક્તિ જીન ગઢડિયા.
1440 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ ગઢડિયા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1400 રૂપિયાથી લઈને 1475 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.